રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Brijesh Ahir વ્લોગમાં. તો જો આપણે હવાર હવારમાં ટાંકી હું ભરી લીધી નવી પાણીની. ફરી આમાં હવે ડુંગળી ધોવાની ચાલુ થશે, હમણાં ઉખડવાની ચાલુ હોય. તો ટાંકી ભરી લીધી, પાણી બદલાવી લીધું. એક ફેર અત્યારે બદલાવી, એક ફેર બપોરના બદલાવેલી, પણ પાછું એવું થઈ જાય, રેતી હોય ને એટલે. અને આ બાજુ ઉખેડે ડુંગળીઓ. આમે આપણે દવા છાંટવાની હોય તો આપણે ટાંકી ભરી લઈ અને અંડેમાં પણ પાણી મૂકવાનું હોય. આ જાય અહીંયા ઉખેડે ડુંગળી. હલો જરા ક્યાં ચક્કર મારતા હોય. જો અહીંયા ઉખડવાની ચાલુ હોય, રત્નામાં જમણામાં ઉખેડે. રતી ઓછી રાખીએ,
ઓ.
હજી વાર અડધી અડધી ઓછી રહે આજ તો. હવે હવે શું મોટી થઈ ગઈ ને એટલે
હવે તો આ બધું
કેમ કે તો આવી રીતે રાખવી પડે ને, કે હાવ પછી લઈ લઈ તો મેળ નથી પડતો. હાવ ઝીણી હોય પછી ઉખેડાય ને, એ બીજી વખત હલી જાય. બીજી પાણી હે જો અત્યારમાં તો હમ પાણી
અત્યારમાં તો પાણી હોય જ ને ભાઈ. નકર આ ડુંગળી હા જેવી તેવી રાખે તો કાંઈ રાતની હુકાય નહીં.
હે
હુકાય નહીં પણ હામી તાણ હોય ને આપીને બાચકા કરવાની.
રાતની હુકાય નહીં કાંઈ આ ડુંગળી. હમ.
મિત્રો, આપણે હલો ભરી લઈ ટાંકી, છાંટવાની આજ દવા.
ત્યાં જાય ત્યાં.
ત્યાં બ્રિજેશભાઈ ટાંકી ભરે, અડધી જ ભરવાની હે ને ડુંગળી ધોવા હે. ફુલાવર મેં ગ્રાઉન્ડ મારી દે. કાલ હાજે છાંટવી હતી પણ કાલ હાજે પછી મોડું થઈ ગયું. પાણી ફૂલ આવે ને. ચલો ટાંકી ભરી લઈ, દવા રાખી લઈ, પછી ચાલુ કરી દે. મળી દવા ચાલુ કીધી આપણે ફુલાવરમાં. ગટર નથી આવતી, શું હે જો હતા હે. હવે જાડી હાઈ ક્લાસ કરી ગઈ હે, અમુક અમુક ગોટા થયા હે. કેદી ગુંજન હજી થનારી હે.
બાજુ લાઈન ખેંચે વિદિતભાઈ, એટલે કે નિશાળ, એટલે ફોન ચાલે વાળો કાંઈ મેળ નથી પડતો. એટલે હાલો દવા છાંટી લઈ પછી મળી. મિત્રો આપણે દવા છાંટી લીધી, અત્યારે ખાતર હલાવવાનું ચાલુ કીધું હોય. એન્ડ એમ પાણી જાય જ નહીં, જુરિયા હલાવી દઈએ થોડું થોડું. વેન્ચુરી ચાલુ કરી નાખીએ. એડ એમ જાય અત્યારે બધાને જડ્યું નથી, ચલો પાણી આમ પાઈ નાખી. જો એડ એમ જાય પાણી, તે જુરિયા મૂકી દીધું. ત્રણ કલાક થયા જાય, હજી ભલે ઓછું થાય પણ હવે લાઇટ જશે કીધું એક વાગે, હવે સાડા બાર તો થયા, એના જ પહેલાં કીધું ખાતર હાલી જાય. ને આમાં દવા આપે છાંટી લીધી, લાઈન ઈટવાની હે. લોરી સકડો આવ્યો હતો તો એમાં ડુંગળી ભરાવા ગયા. ત્રણ કલાક થયું તો હજી રો તો નથી થયો, પણ અત્યારે હાલ ઘડી વારી હાલશે, વળી પાછું વળી બે દિવસ મૂકી દેશે બે ત્રણ કલાક.
બોલવું લે.
મિત્રો વાગી ગયા ત્રણ, આપણે જવાનું હોય કુકમા બાજુ. ને અહીંયા ડુંગળી સાફ કરવાનું હાલે ને રત્નામાં કરે ને સાફ. રત્નામાં આજ કાંઈ કહેશો?
હો આજ શું કહું,
કાંઈ નહીં કે કાલ તમે દુવો દીધો થોડોક અધૂરો હતો, બાકી તમે જેવું જા હલવારું ને એ તમે ભૂલી ગયા હતા ખબર?
જાહલ
એ તો તઈ જ મને તઈ જ સાંભળતો, પણ મને
હા હા
જાહલ ચીઠી મોકલે ને વાંચે નવ ગણ વી
ભૂલી ગયા હતા કાલ,
એ ભૂલી ગઈ હતી.
તો બા કઈક વરસ એના વરસ થયા ભૂલી જવાય ને બા.
પણ જૂનું થાય એટલે ભૂલી જવાય નહીં.
આ તો આટલા વેણ જાજ હતા, ભૂલી જવાય પછી વરહે ને હો હો થઈ જશે, થઈ જશે.
સાચી વાત હે. તેમાં દસ બાચિયા કરી લેશો ને તો બસ, નકર વિયાર અહીંયા થશે ભલા.
હો
હું તો એમ તો ક્યાં મોઘું
હો
હે રતી
પંદર કર્યો નહીં તો એ કાંઈ વાંધો નથી, કરશું રે.
રત્નામાં ગયા પંદર કરી ગયા છો.
હા, દસ હે ને હજી પાંચ કરી લેશું.
તો શું હવ દસ થઈ જાય, પંદર થઈ જાય, અમે એને શું દેખા ત્યાં તો કરશું રહી.
હે રત્નામાં
વાંધા જ
કેવો મિત્રો ડોહી હજી બે બરમાં ભાઈ થાકે એમ નથી હજી
એને કઈ બલબ રાખતો રાખ રાખી દઈએ અહીંયા.
હવ જ્યાં ત્યાં દેખાશે ત્યાં તો અમે કરશું રહી.
તો બસ
વીહ કરવા હોય તો બલફ રાખી દઈએ.
હવ તો હાલી જાય,
ભાઈ બસ. ના ના વી નથી કરો આપે, બીજો પંદર કરી લો ગણાય.
હાલી જશે.
આઠ હે રાજા, આઠ દસ હે.
હે આઠ હશે આ એમ?
હા, આઠ. જો આ એક તમારો, આ એક બાચકો હોય, આ એક બાચકાથી ઘણી આ ઢગલી,
ઓહો,
પછી આ ઢગલી વાંસની બાચકા, એટલે ત્રણ તો આ ત્રણ ઢગલીમાં
થશે હો એટલા તો ચાર પાંચ તો ખાલી આ હશે.
ચાર તારો વાઈ છે.
હમ થઈ ગયા છે એટલા.
પછી આ
લે તો હું ફરી આવું, પણ આવું રહ્યો આવીને પાણી. મિત્રો આપણે પાણી વારવા આવ્યા હતા, પણ બાપા વારતા હતા એટલે હવે આપણે હાલો ડુંગળી ભરાવાની. તો એ બાપા વારે પાણી, અહીંયા વારે રે. આ ધોરીઓ પી ગયો હે, આ એક પાવાનો. ચલો બાચકા ભરાવી લઈએ આપણે, કેમ કે બાપા પાણી વારે અમે ત્યાં તો વિદિત આવી જાય, ક્રિયા આવે, બાચકા ભરાઈએ. મિત્રો બાચકા ભરવાનું ચાલુ કીધું હે. જો રત્નામાં જાલી બેઠા હે ઢીંગલી અમારી રતુડી.
આ દાંત કેમ કાઢે છે હું સમજી ગઈ, તે ફોડી ધાણી ને હું ગઈ જાણી. લે ભરો તમે ભરો, તમે ને દાંત આવે મને નહીં આવે, મને દાંત આવે જ નહીં.
જમણામાં આવડા કેમ દાંત કાઢે ડોહ્યું?
કાંઈ કાઢે હે.
હે કોણ પડી ગયું?
પડી ગઈ એટલે હું પડી ગઈ.
તમે રત્નામાં પડી ગયા તા.
હા
હું મેં
લે
ઈ આપણા આ આપણા દીકરા છે, અમે
લો કાંટો ચાલુ કરી દઉં.
ઈ તમે તાર દીકરા અરે નકા આ કોકના વારે રાખે ને આ માણસ હે ઈ ટાઈપ નો.
પોતે ના અમે મોંમાં આવે
આ માણસ ઈ ટાઈપ નો.
પહોંચી આવે તો વાહો લઈ મેલે.
થઈ બસ, ભૂલ તો થઈ જાય.
ના આ માણસ આ છોકરો ઈ ટાઈપ નો કોક હોય તો ઠીક છે.
થઈ જાય.
આ તો રાજા માણસ કાંઈ પોતાનો હોય જ નહીં.
ઓ સત્તર કિલા
એ આ કોણ કે બીજો શું થઈ જાય.
કાંટો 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 એકાદો ભર દઉં.
આ એમ કોઈ
आज कितना बाचका भरना है रत्नामा?
और दस ग्यारह भरेंगे।
दस ग्यारह भरेंगे।
हाँ हाँ उतना तो है।
उतना है माल
हाँ माल है। तुम जा पीछे हम लोग चार पाटिया दूसरा उखेड़ के आए, अभी साफ हो रहा है, थोड़ी सी रही है।
बराबर। वो बुढ़ा है ना, वो बुढ़ी कर रही है साफ अभी नहीं?
वो बूढ़ा है पानी में गया ना, नहीं तो हो जाता था, पर इतना हो जाएगा।
हाँ बूढ़ा गया पानी वारने, मैं उधर गया था पानी वारने, तो बोला मैं वार लेता हूँ, तुम जाओ,
हाँ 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 सही है। अच्छा
तुम सब बाचका बाचका भर के आओ, वरना शाम हो जाएगी, अभी
हाँ अच्छी हो जाएगी भैया, जल्दी तो करते हैं पर अब टाइम लगता है ना बाजका भरने को।
टाइम लगता है। મિત્રો ડુંગળી ભરાય આપણી, સાફ સફાઈ વાળું કામકાજ બહુ વધી જાય,
बहुत सफाई करना पड़ता है, ये सफाई में दिन पूरा होता है।
ઓ સફાઈઓ ન કરવી હોય તો હા સુધી આપણે પચાસ બાચકા કરવા હોય તો કરી લઈ ઉખેડીને, પણ આ સાફ સફાઈમાં જ વધારે ટાઈમ. જુઓ તમે સફાઈ કેમે પણ આપણી ભલે ડાયરેક્ટ તમે શાક બનાવો, જો એકદમ જોરદાર.
શાક बनावी लो, डायरेक्ट सब्जी बनाओ, ऐसा बनाते हैं हम लोग, साफ करते हैं।
હા ડાયરેક્ટ સબ્જી બનાવો ભાઈ.
हाँ डायरेक्ट सब्जी
જો સાફ કરે ડોહીમાં, જો કેટલો કચરો સાફ કરવો પડે.
હા, કેટલો કરવો પડે હે. આ જોવો તો આ બધો કચરો કાઢી.
જો આ બધો કચરો નીકળી જાય. જો એ હુકલ પાંદડું કોઈ પણ હોય બધું કાઢવાનું. આ જો આ બધો કચરો જ નીકળે વેસ્ટ જ. જો બધો મેં ઢગલા પડ્યા જો બધે.
उसमें तो हम लोग को देरी लगता है ना।
इसमें टाइम जाता है,
બહુ મજૂરી ભાઈ,
इसमें तो बहुत तकलीफ है,
ડુંગળીમાં વધારે મજૂરી હકીકતમાં.
बहुत मजूरी है इसमें तो।
જવા દઈએ ભાઈ, ભાઈ અમે નથી હાલતું, અમે તો બધી કરી જો સાફ સફાઈ જોરદાર.
તમે ભાવ ધજાવતો હશે ને?
કઈ ખબર હોય ભાવ તો જે આવે એ ભાવ તો અત્યારે
ના ના, એને કઈ તો ભાવ તમે કેવો આવે એમ.
એ તો હવે કરશે ચાલુ, ચાર પાંચ દિવસ કરનારા ચાલુ.
હમ હમ.
હલો મિત્રો, આપે બાચકા ભરાવી થોડાક ને કે ઊભા ઊભા બળતરા થશે હવે.
બાર બાચકા થયા હે.
તેર અધૂરો રહ્યો એટલે આ થોડીક સાફ કરી લઈએ એટલે બે હજી ભરાઈ જાય.
આ અધૂરો રહી ગયો તેરમાં. હવે થોડીક આટલી સાફ કરે. આ રહ્યો જબલું લઈ લો ઉભા.
હાલો, હવે આસે ચોખ્ખું કરવા આવ્યો હે ડુંગળી. લે ભાઈ લે, હાલો.
બાપા પાણી વારે હે અને પપ્પા બાંધે હે.
ભાઈ બાપા પાણી વાળા આપણો વારો આવી ગયો બાંધવામાં. તું માર્કલ કરી લે, માર્ક કરી લે અંદર.
હા,
બાપા અહીંયા પાણી વારે રહ્યા.
એને પ્રભુ ભજે શું થાય, એને મેલ ભર્યો મનમાય, એ એને રામ ભજે શું થાય.
આપણે વિડીયામાં સંભળાવી ભજન. અરે ભવ્યાંશ છે, ભવ્યાંશ તે ડુંગળી સાફ ન કરાવી હે? હું આવી તો હલ્યો આવ્યો ભેગે ભેગો.
કરાવી બધી.
બધી કરાવી આવ્યો ઢગલો પૂરો.
જીવનમાંથી જાય સમજણ, જીવનમાંથી જાય એ તો તો જોવા જેવી ભાઈ થાય.
આમ કરવું તા.
આ સમજણ જીવનમાંથી એ જાય જી, સમજણ જીવનમાંથી આ જાય. ચૌદ વરહનું એને રાજ મળ્યું તો જે ભરતજી મનમાં ન ફૂલાય રે રે. પાંચ વરહનો રે આજનો પ્રધાન, એ પાંચ વરહનો આજનો રે પ્રધાન, એ ઝાલ્યો નવ રે રે જલાય, એ સમજણ જીવનમાંથી જાય, માંથી રે જાય સમજણ જીવનમાંથી જાય, એ તો તો જોવા જેવી ભાઈ થાય. એ સમજણ જીવનમાંથી જાય.
આ પિતાજીના ભાઈ વચન ખાતર રામ વનમાં જાય. પિતાજીના વચનોને ખાતર ભાઈ રામ વનમાં જાય. આજનો રામ લો લઈને મા બાપને, આજનો રામ લો એ લઈને મા બાપને
ક્રિયા ઉતારું.
હૃદય આશ્રમમાં મૂકવાને જાય.
હે?
આ સમજણ જીવનમાંથી જાય, જીવનમાંથી રે જાય સમજણ.
મિત્રો, આપણે અંજાર નીકળી ગયા સુમિત ભેગા. હાલો અંજારની માર્કેટ જોઈ આવીએ. બાકી તો હવારનો કાંઈ વિડીયો ચાલુ કીધો નથી, કેમ કે રોજ પાસે હવે ડુંગળી વાળો જોઈ જોઈને બધા કંટાળી જાય. જો હવે સુમિતભાઈ ગાડી હલાવે, શરમ આવે છોરે ને, શરમ બોરી આવે. શું હે, આજે એટલો માલ નથી. સુમિત, કેટલો માલ આજ? હા, થોડોક જ જો. આજ હવે શું હમણાં માલ ભુજ લ્યો જાય. અત્યારે ખાલી થોડીક ડુંગળી આપણી જ છે, બાકી વધારે નથી. કોણ તું જાતો હોઈશ ને ભુજ રાતે? મિત્રો, માર્કેટમાં આવી ગયા અંજાર. અત્યારે તો ટ્રાફિક ઓછી છે બે, થોડાક વહેલા આવી ને આપે હજી થોડાક વહેલા આવી ભાઈ. ચાલો ભાઈ, અહીંયા ઉતારશે સુમિતભાઈ માલ. બકાલો ખાલી કરી નાખ્યો સુમિતભાઈ, થઈ ગયા રિટર્ન. કેમ કે અત્યારે ટ્રાફિક ઓછી છે અહીંયા, માર્કેટ ભરાય બે વાગે બરાબર, અને અમે સાડા બારે પહોંચીએ અહીંયા. જો હજી એટલા નથી સાધન, એવો હજી ઓછા છે. મિત્રો, શાક માર્કેટમાંથી ખાલી કરી બકાલું અને સુમિતને કાંઈક માલ લેવાનો યાર્ડ માર્કેટમાંથી. યાર્ડ માર્કેટમાં આવ્યા હવે.
અંજારથી આવી ગયા આપે ને હવે પાણી ચાલુ કરવાનું હે. ડુંગળીમાં પાણી ચાલુ કરી દઈએ. આજે હવારનું પાણી ખોલાનું નથી, કેમ કે હવારના પર થોડીક તાણ હતી ને, એટલે ડુંગળી સાફ કરાવી હતી આપે. મેં બ્લોક કાંઈ બનાવ્યો નહોતો આપે, એટલે અત્યારે બપોરે ત્રણ વાગી ગયા. ત્રણ નથી વાગ્યા, પોણા ત્રણ જેવું થાય, પણ હવે ખોલી દઈએ પાણી. ચાય પી લીધી આપે. આ બાજુ ઉખડવાની ચાલુ હોય, આ બાજુ ડુંગળી ઉખડે અને આપણે આ ભાગમાં પાવાનું, આપણે પાવડો અહીંયા અત્યારે ખોલી દઈએ તો પી રહ્યા જ. તો પાછું મારી કાલુમાં રાયડામાં પાણી, ખાતરને પાણી ચાલુ કરવાનું હોય. ચાલો ખોલી દઈએ પાણી. તો ઉપાડી હવે કેટલી ઉખડવાની હોય? હમણાં તો ભારી હેલી પડે ઉખડવાની. ચાર પાટિયા ઉખડવાનું દસ પંદર બાચકા થઈ ગયા તઈ, કેમ કે મોટી થતી જાય ને પહાડ વધતી જાય. જો રત્નામાં જમણામાં ડુંગળી ઉખેડે.
હા.
આજ હવારના કાંઈ ચાલુ નથી કીધું રત્નામાં આપે આજ બ્લોગ?
હે.
આજ આપે કાંઈ ચાલુ નથી કીધું કે આ પાયા તો બરોબર ઉખડે ને. આપણે કાલ પાઈ નાખ્યો ને પરમદી. મિત્રો અહીંયા ઉખડે ને આપણે ખોલવાનું પાણી હવે પછી સાફ કરશે. હજી વાંહે બે ધોરી આય બાકી, અને બે ધોરી હજી આગળ ઉખડવાના પારવવાના બાકી. આ ભાગ તો હજી એમને પડ્યો કાયમ, એટલે હજી દસ બાર દી હાચા.